જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujarati Investor ચેનલની અંદર. માર્કેટ એક નવા શિખર ઉપર ટ્રેડ કરી રહ્યું છે કે આજે એક સારી વસ્તુ કહી શકીએ કે આપણું નિફ્ટી 50નું ઇન્ડેક્સ છે એની અંદર ઓલ ટાઈમ હાઈ, એક નવો હાઈ જોવા મળ્યો. ઓલરેડી આપણે બેંક નિફ્ટીની અંદર નવા હાઈ તો જોઈ રહ્યા હતા, પણ આજે ફાઇનલી એ નવો હાઈ આપણે જોયો. પણ એની સાથે આજના આ વિડીયોની અંદર મિત્રો 5 એવી કંપની વિશે વાત કરવી છે કે જે કંપનીઓ આવનારા સમયની અંદર કન્ટિન્યુ તમને સારો એવો ગેઇન આપી શકે છે. અને સાથે બીજી વસ્તુ કે આ જો તમારી પાસે આ કંપનીઓ છે, ખરેખર આ તમે એની અંદર હોલ્ડ કરી રહ્યા છો, ખરીદેલી છે કે ખરીદવા માટે વિચારતા હો, તો આ કંપનીને વેચવા માટેની ઉતાવળ કરતા નહીં. એની પાછળના કારણો ક્યાં છે કે ખરેખર આ કંપનીઓને હજુ અહીંથી આપણને નવો ભાવ આપણને ઉપરનો જોવા મળી શકે, તો એની પાછળના રીઝન ક્યાં છે. સાથે બીજી વસ્તુ વાત કરીએ તો આ બધી પાંચે પાંચ કંપનીઓ તમારા પોર્ટફોલિયોની અંદર એક સેફ્ટી પ્રોવાઈડ કરી શકે છે, કારણ કે આ બધી જ કંપનીઓ એક લાર્જ કેપ કંપનીઓ છે અને જ્યારે જ્યારે ઘટાડે તમને જોવા મળે તો આ કંપનીને તમે ખરીદી શકો છો. બીજું કે આ બધી જ કંપનીઓને કોઈ પણ મારા તરફથી ખરીદવા કે વેચવાની ભલામણ સમજવીને ડિસ્ક્લેમર ધ્યાનથી વાંચી લેવું. મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો આ ચેનલની અંદર, અંત સુધીની વિડીયોની અંદર બનાવી રહેજો. અને જો તમે ખાલી શેરના નામ જાણવા આવ્યા છો તો તમે સ્કીપ કરી શકો છો. આગળ વધીએ આ વિડીયોની અંદર, એમાંની પહેલી કંપની ઉપર જઈએ એ પહેલાં એક કોમેન્ટ આવેલી હતી એક વ્યુઅર્સની કે વ્યુઅર મિત્રની, કે એમનું કહેવાનું હતું reliance કેપિટલ ઉપર થોડું ધ્યાન દોરજો. તો એની ઉપર મિત્રો એટલું જ તમને કહીશ કે reliance કેપિટલ 300 કરોડની ફક્ત કંપની છે. એવરેજ 10-12 રૂપિયાનો શેરનો ભાવ અંદાજિત છે. હવે આ કંપનીની ઉપર 17,600 કરોડનું લેણું છે. ઓલરેડી આ કંપની લેણામાં ડૂબેલી છે. કંપનીની અંદર ઓપરેટરો દ્વારા ઉપર નીચેના ભાવ તમને જોવા મળતા હશે. જો તમે એવું વિચારતા હોય કે આ કંપનીમાં સારો પ્રોફિટ મને થઈ જાય, તો અત્યારે એવું કાંઈ લાગી રહ્યું નથી. બાકી તમે એક ભંગારના વેચવા ગયા હોય, જેટલી રકમ તમને આવતી હોય એટલી રકમના આ શેર લઈને મૂકી રખાય, બાકી એમાં લાંબુ વિચારવા જેવું છે નહીં. આગળ વાત કરીએ આ વિડીયોની અંદર મેઇન ટોપિક ઉપર આવીએ તો એમાંનો પહેલા જ નંબરની કંપની હું કહી શકું તો મિત્રો એ છે Bombay Stock Exchange, BSE. Continue સારામાં સારું પ્રોફિટ જો કોઈને આપેલું હોય આ કંપનીએ, કે જ્યારે જ્યારે ઘટાડે જે જે વ્યક્તિ આ કંપનીનો શેર લીધેલો હશે એ સારા એવા પ્રોફિટમાં હશે. હાલની દ્રષ્ટિએ 2700, માફ કરજો, 2925ની આસપાસ આ કંપનીનો શેર જોવા મળ્યો છે. હમણાં થોડા મહિના પહેલાં જ આ કંપનીનો શેરનો ભાવ આપણે 2000, 2100, 2200ની આસપાસ પણ જોયેલો હતો. ત્યાંથી કન્ટિન્યુ આ શેર ઉપર જઈ રહ્યો છે. હવે પાછળ આ કંપનીને અત્યારે ધ્યાને દોરવાનું કારણ હું બતાવું તો મિત્રો, જો તમે એવું માનતા હોય કે આ વર્ષની અંદર 2026ની અંદર, એટલે કે હવે નવા વર્ષની જ આપણે વાત કરીએ તો આવનારા વર્ષની અંદર આ કંપની કે માર્કેટની અંદર આવનારો સમય ઉપરનું જોવા મળવાનું છે, એટલે માર્કેટ સારું પોઝિટિવ રિટર્ન આપવાનું છે, તો આ કંપનીના શેરની અંદર તમને સારો એવો જમ્પ જોવા મળશે. જો તમે એવું માનતા હોય કે હજુ માર્કેટ અહીંથી નહીં વધે, અહીંથી ઘટી શકે એવી શક્યતાઓ લાગતી હોય તો આને તમે ઇગ્નોર કરી શકો છો.
હાલની દ્રષ્ટિએ આ કંપની લાર્જ કેપ કંપની છે અને જો તમે એનો 5 વર્ષનો મિત્રો ચાર્ટ પેટર્ન જોશો ને તો 46 ગણા પૈસા આપેલા છે. સારામાં સારું રિટર્ન કન્ટિન્યુ આપેલું છે. જ્યારે જ્યારે ઘટાડે, જે કોઈ કંપની જે જો પસંદ કરેલો હોય આ અને તમે લીધેલો હશે તો આ તમને સારા એવો પ્રોફિટમાં હશે. હજુ તમે વિચારતા હોય કે આ કંપનીના શેરની અંદર હું પ્રોફિટ બુક કરી લઉં, તો સાહેબ ઉતાવળ ન કરતા. હજુ આવનારા સમયની અંદર ઘણું અહીંથી માર્કેટ મોટું થશે. એટલે કે જે રીતનું અત્યારે 5, 7થી 8% ઇન્ડિયાની પબ્લિક શેર બજારમાં છે, એ આવનારા 5 વર્ષ પછી અહીંથી 10% તો થશે ને મિત્રો. તો આ કંપનીના શેરની અંદર તમે જમ્પ કેટલો થઈ શકે, કેટલું માર્કેટની અંદર ટ્રેડિંગ વોલ્યુમ આ તે વધારો થઈ શકે, કેટલા મ્યુચ્યુઅલ ફંડો રોકાણ કરી શકે, કેટલા આઈપીઓ નવા આવી શકે, આ બધો જ ફાયદો આ કંપનીને થાય છે. તો બોમ્બે સ્ટોક એક્સચેન્જ કે જે કંપનીને તમે ધ્યાનમાં રાખી શકાય. ત્યાર પછીની એવી જ એક્સચેન્જ ઉપર મલ્ટી એક્સચેન્જ કંપની કહી શકીએ કે કોમોડિટી માર્કેટ ઉપર ટ્રેડ કરતું જો કોઈ હોય એવું એક્સચેન્જ હોય તો mcx, મલ્ટી mcx કે જે કંપનીના શેરનો ભાવ છે મિત્રો 10,387. હવે એક વિચાર આવશે કે તમે 10,387નો શેર ખરીદો એની કરતાં તો 10 શેર 1000 રૂપિયાવાળા લઈ લેવા. 100% સાચી વાત છે તમારે કે 10 ટકાની ક્વોન્ટિટી આવે. પણ તમે એવું મિત્રો વિચારતા હોય કે આવનારા સમયની અત્યારે હું એને વોચ લિસ્ટમાં રાખું, જો આ કંપની ભવિષ્યમાં સ્લીપ થઈને જો મને 1000 રૂપિયાના ભાવે કે એક 10 શેર આપી દીધા કંપનીએ તો સસ્તા ભાવે મને મળશે, તો ત્યારે હું ધ્યાનમાં રાખી શકું. તો આ કંપનીને જો તમે ખરીદી કરી શકતા હોય 10,000ની તો તમે ધ્યાનમાં રાખી શકે. બાકી ઓલ ઓવર આવનારા સમયની અંદર આ કંપનીની અંદર પણ સારો એવો જમ્પ જોવા મળી શકે. એનું કારણનું છે કે સ્ટીલ મેટલની જે રીતની તેજી મિત્રો શરૂ છે, જે રીતની સોના ચાંદીની આપણે તેજી જોઈ, એવી જ રીતે અત્યારે સ્ટીલ મેટલની અંદર કોમોડિટીની તેજી શરૂ છે અને આવનારા સમયની અંદર આ ક્ષેત્રની અંદર હજુ તેજી શરૂ રહેશે એવું લાગી રહ્યું છે. કારણ કે જે રીતનું ટ્રમ્પનું માહોલ અનસર્ટિનિટી જેવો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે સોના ચાંદીની અંદર વોલાટિલિટી અને સાથે બીજી વસ્તુ વાત કરીએ તો મેટલ સ્ટીલની અંદર પણ ગવર્મેન્ટનો સારો એવો સપોર્ટ મળી રહ્યો છે. રેર અર્થમાં પણ સારો એવો સપોર્ટ ગવર્મેન્ટનો મળી રહ્યો છે. 2 દિવસ પહેલાંના જ ન્યૂઝમાં આપણે જોયું છે કે 7,000 કરોડનો પીએલઆઈ સ્કીમની અંદર પણ લાભ મળેલો છે રેર અર્થ બાબતે. તો mcx કંપનીને તમે ધ્યાનમાં રાખી શકો. 5 વર્ષના ચાર્ટ પેટર્નની અંદર જોવો મિત્રો તો એની અંદર 5 ગણા પૈસા થયેલા છે. લાંબા ગાળે 100% તમને પ્રોફિટ મળે છે. શોર્ટ ટર્મની અંદર આ બધી જ કંપની જે આ વિડીયોમાં વાત કરું છું તો એ તમે શોર્ટ ટર્મમાં તમે સારો એવો પ્રોફિટ લઈને ન પણ જઈ શકો એવું પણ બને. પણ આ બધી જ કંપનીને જ્યારે ઘટાડો આવે ત્યારે જ ધ્યાનમાં રાખી શકાય. લાર્જ કેપ કંપની છે, 52,000 કરોડનું માર્કેટ કેપ છે, એટલે એ વસ્તુ ધ્યાનમાં રાખજો. ત્યાર પછી નેક્સ્ટ કંપની વિશે વાત કરું મિત્રો તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. શા માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, એની પાછળનું રીઝન શું છે?
તો આ કંપની અત્યારે વેલ્યુએશનમાં સસ્તી છે. બીજી વસ્તુ કે ગવર્મેન્ટનો આરબીઆઈનો સારો એવો સપોર્ટ અત્યારે બેંકો તરફ મળી રહ્યો છે. વ્યાજદરની કટોતી, આ તે વસ્તુ, દરેક વસ્તુ આ કંપનીઓને સારો ફાયદો થાય છે. જનરલી અત્યારે જોશો તો સૌથી વધુ એકાઉન્ટ મિત્રો હોય ને તો એ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં છે. છેલ્લા 5 વર્ષની અંદર ઘરે ઘરે દરેક વ્યક્તિનું એકાઉન્ટ અત્યારે મોસ્ટલી તમને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં જોવા મળશે. જેટલા વધારે તમને ખાતા ધારકો જોવા મળશે એટલો ફાયદો અત્યારે નહીં પણ આવનારા સમયની અંદર આ કંપનીને થશે. એનું કારણ છે અત્યારે જે ફ્રી ઓફવાળા એકાઉન્ટ જે ખુલ્યા છે એ આવનારા સમયની અંદર એની અંદર થોડી ઘણી રકમનું ટ્રાન્ઝેક્શન તો થશે. આ સિવાય મોટો ફાયદો બેંકોને હોય ને મિત્રો તો એ લોન બાબતેનો છે, કારણ કે લોન બાબતે ગવર્મેન્ટનો અત્યારે વ્યાજદરની અંદર ઘટાડો અને બીજું આવનારા સમયની અંદર લોનની અંદર પણ સારો એવો ફાયદો આ બધી બેંકોને થશે. અને વેલ્યુએશનની અંદર તો ઘણો સસ્તો છે આ શેર. અને સાથે બીજી વસ્તુ કે 8 લાખ કરોડનું માર્કેટ કેપ ધરાવતી છે. લાંબા ગાળાનો 5 વર્ષના ચાર્ટ પેટર્નની અંદર તમે જોશો તો 3 ગણા જેટલા પૈસા sbi બેંકમાં થયેલા છે. એટલે સેફેસ્ટ રાઇટ કહી શકીએ. એક વસ્તુ વિચારો કે sbi બેંકની અંદર તમે ફિક્સ એફડીમાં મૂકો પૈસા, એની કરતાં તો sbi બેંકનો શેર લઈ લેવો સારો, એવું અત્યારે દેખાઈ રહ્યું છે. અત્યારે ઓલ ટાઈમ હાઈ ઉપર છે, પણ કોઈ પણ કંપનીના જે કાંઈ વાત થાય છે એને ઘટાડે ધ્યાનમાં રાખી શકાય, તમારા વોચલિસ્ટમાં રાખી શકાય. 1.5% ઉપરનું ડિવિડન્ડ સારું એવું પણ આપે છે, એટલે આ કંપનીને તમે તમારા વોચલિસ્ટની અંદર એડ કરી શકો છો. ત્યાર પછીના શેરની કંપની વિશે વાત કરું તો મિત્રો એ પણ પીએસયુ ગવર્મેન્ટ બેંક છે કે જે ગવર્મેન્ટ બેંક પણ અત્યારે વેલ્યુએશનમાં સસ્તી, સારામાં સારું ડિવિડન્ડ 2.5% ઉપરનું ડિવિડન્ડ આપી રહી છે. સાથે બીજું કે માર્કેટ કેપની દ્રષ્ટિએ જોશો તો એક મોટી કંપની છે કે દરેક કંપની આપણે લાર્જ કેપ જ વાત કરી છે. આ કંપનીનું માર્કેટ કેપ 1,38,000 કરોડનું છે. સાથે ઓલ ટાઈમ હાઈ અને 52 વીકના હાઈ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. એટલા માટે જ આ બધી જ કંપનીઓ એવી પસંદ કરી છે કે તમારા પોર્ટફોલિયોમાં હશે તો તમને એવો વિચાર થશે કે હવે 52 વીક હાઈ થઈ ગયો છે, આ ભાવની ઉપર થઈ ગયો છે, હું એને વેચી દઉં. પણ આ જે કંપનીઓ 52 વીકના હાઈ ઉપર છે એ જ નવા હાઈ બનાવતા હોય છે. આ વસ્તુ ખાસી એવી યાદ રાખો મિત્રો, જે કંપની 52 વીક હાઈ ઉપર છે, ઓલ ટાઈમ હાઈ ઉપર છે, એ જ નવા હાઈ બનાવે છે. અને 52 વીકના લો ઉપર છે ને મિત્રો, એ નવો લો બનાવે છે. શા માટે 52 વીકના હાઈ ઉપર ગયો છે એ વસ્તુ વિચારી તમારે કંપનીને પસંદ કરવી છે. એની પાછળનું રીઝન તો કંઈક હશે ને, શા માટે ત્યાં સુધી એ કંપનીનો શેર પહોંચ્યો છે. ખરેખર જો એ લોએસ્ટ ભાવથી તમે ખરીદવાનું પસંદ કરશો કે સસ્તો કયો છે 52 વીકના લો ઉપર, તો એનું પાછળનું કારણ છે ત્યારે નીચે ગયો છે. અને હજી પછી પણ એને ખરાબ પરિસ્થિતિ હજુ વધશે તો નીચે જશે. પણ આજે 52 વીકના હાઈ ઉપર છે એને થોડી એવી પણ ખરાબ પરિસ્થિતિ આવશે પણ ત્યાં એ નવો ભાવની ખરીદી થશે અને ફરી પાછો એક નવો હાઈ બનાવશે. આ વસ્તુ ખાસ એ સાયકલને મિત્રો સમજવા જેવી છે. હાલની દ્રષ્ટિએ 52 આ કંપનીના 5 વર્ષના ચાર્ટ ઉપર જોશો મિત્રો તો 6 ગણો આ શેરનો રિટર્ન આપેલું છે.
અને બીજું કે એક એફોર્ડેબલ આપણે ખરીદી કરી શકીએ એવો ભાવ પણ છે. આપણા જેવા નાના રિટેલરોને ધ્યાનમાં દઈને જ વાત કરું છું મિત્રો, કે આ વસ્તુને, આ કંપનીને પણ ધ્યાનમાં રાખી શકાય. ત્યાર પછીની બીજી કંપની વિશે વાત કરું તો કન્ટિન્યુ આપણા વિડીયોની અંદર, દરેક વિડીયોની અંદર આપણે વાત કરીએ છીએ, જોકે દરેક આ શેર ઉપર આપણે વાત કરેલી જ છે, પણ કન્ટિન્યુ આપણે વાત કરતી એવી સેફેસ્ટ સાઈડનો શેર હોય તો reliance ઇન્ડસ્ટ્રીઝ. અને સાથે આ વિડીયોની અંદર કે આ ચેનલની અંદર એવરેજ 1300 રૂપિયાનો ભાવ નહોતો ત્યારે જ આપણે જ્યારે ઘટે ત્યારે લેવાની વાત કરતા, ત્યારે આ કંપનીને તમે ધ્યાનમાં રાખો, ઘટ્યો છે આ પણ કંપનીને ધ્યાનમાં રાખો, એવી રીતની વાત કરેલી હતી. હાલની દ્રષ્ટિએ આ કંપની ઓલ ટાઈમ હાઈ અને 52 વીકના હાઈ તરફ ટ્રેડ કરી રહ્યો છે. 1560 રૂપિયા એવરેજ આ કંપનીનો ભાવ છે. 21 લાખ કરોડનું માર્કેટ કેપ છે, એટલે કે બધા જ કે શેર છે એમાંની સૌથી મોટી કંપની કહી શકીએ માર્કેટ કેપની દ્રષ્ટિએ અત્યારે reliance ઇન્ડસ્ટ્રી છે. 5 વર્ષની ચાર્ટ ઉપર તમે જોશો તો 50%નું રિટર્ન આપેલું છે. અને જો તમે વિચારતા હોય મિત્રો કે આવનારા સમયની અંદર જીઓ કંપનીનો આઈપીઓ આવશે, શા માટેનું રીઝન એ કે આ કંપની શા માટે રિટર્ન આવનારા સમયની આપી શકે, તો reliance ઇન્ડસ્ટ્રીમાંથી જીઓ ટેલિકોમ અલગ પડી શકે એમ છે, જીઓ રિટેલ પણ અલગ પડી શકે એમ છે. નવા વર્ષની અંદર એક નવા આઈપીઓ આ કંપનીના આવી શકે એમ છે. બીજી વસ્તુ, આ કંપનીને સારું એવું કેપેક્સ અલગ અલગ નવા ક્ષેત્રની અંદર, એઆઈ ક્ષેત્રે, ડેટા સેન્ટર ક્ષેત્રે થયેલું છે, એનર્જી ક્ષેત્રે થયેલું છે, કે જે આ કંપનીને સારો એવો પ્રોફિટ ની અંદર જમ્પ અપાવી શકે એમ છે. આ એક કારણ છે કે આ એના પ્રોફિટની અંદર નવું શું આવી શકે, તો આ એક નવી વસ્તુ છે કે જેના લીધે આ કંપનીના શેરની અંદર સારો એવો તમને જમ્પ જોવા મળી શકે. એટલે ઓલ ઓવર જે પણ આ કંપનીની આ વિડીયોની અંદર વાત કરી છે, આ વિડીયોમાં જે કંઈ કંપનીના શેર ઉપર વાત થઈ છે, આ કંપનીને તમારે લાંબા ગાળા માટે ખરીદી કરતા હોય અને તમારા પોર્ટફોલિયોના ભાગરૂપે જો પસંદગી કરતા હોય ને મિત્રો, તો આ બધી જ કંપનીઓ એવી છે કે આ 2026માં પણ સારું કામ કરી શકે છે. કોઈ પણ કંપનીને મારા તરફથી ખરીદવા કે વેચવાની ભલામણ સમજવી નહીં મિત્રો. વિડીયોના અંત સુધી તમે બન્યા છો તો હું આશા રાખું છું કે આ તમને વિડીયો ખૂબ જ ગમ્યો છે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તમે કોમેન્ટ કરી જણાવી શકો છો આ પાંચ કંપનીમાંથી કઈ કંપની તમને ખૂબ જ ગમી છે અને કઈ કંપનીનો તમે તમારા પોર્ટફોલિયોના ભાગરૂપે પણ એક પસંદ પણ કરેલી છે. તો વિડીયોના અંત સુધી બન્યા છો, ફરી વખત thank you આપીશ. ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. Thank you.